નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો મિત્રો, આજે આપણે ખમણ કેવી રીતે વઘારવા તેનો એક વિડીયો જોઈ લઈશું, કારણ કે આપણે અત્યાર સુધીમાં ખમણના ઘણા બધા વિડીયો જોયા. તો ખમણ તો આપણે બનાવી પણ લઈએ અને બજારમાંથી લાવીએ તો આ રીતે આવા કોરા ખમણ લાવતા હોઈએ છીએ, પરંતુ આનો પરફેક્ટ સ્વાદ લાવવા માટે એને આપણે સરસ રીતે વઘારવા જોઈએ. અને આપણે જો બજારમાંથી એક કિલો ખમણ લાવીએ ને તો વઘારેલા ખમણ લઈએ તો એ પોણો કિલો જ આવતા હોય છે, કારણ કે અઢીસો ગ્રામ જેટલો તો વઘારનો વજન હોય છે. તો ચાલો મિત્રો, ખમણને વઘારી લઈએ. એક કડાઈમાં એક ચમચો તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અંદર દોઢ ચમચી રાઈ એડ કરવાની છે. રાઈ થોડી વધારે એડ કરવાની છે. રાઈ ક્રેકલ થાય ત્યારબાદ આપણે લીલા તીખા મરચાં એડ કરવાના છે. ઝીણા સમારેલા મરચાં હોય તો એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. અને ત્યારબાદ આપણે એક ગ્લાસ એટલે કે લગભગ બસોથી અઢીસો એમએલ જેટલું પાણી એડ કરવાનું છે અને ત્યારબાદ પચાસ ગ્રામ જેટલી ખાંડ એડ કરવાની છે. અને આ એનું બધું પરફેક્ટ માપ છે અને આપણે એક કિલો જેટલા ખમણ લીધા છે. તો મિત્રો, આ રીતે આ વઘારનો વજન જ લગભગ ત્રણસો ગ્રામ જેટલો થઈ ગયો અને આને આપણે બરાબર ઉકળવા દેવાનું છે, જેથી ખાંડ બરાબર મેલ્ટ થઈ જાય. તો આ રીતે આપણો વઘાર ઉકળી ગયો છે. હવે આપણે વઘારને ઠંડો થવા રાખી દઈશું, ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અને મિત્રો, આ રીતે જો આપણે ઘરે ખમણ બનાવીશું ને તો મિત્રો એક કિલો આપણે બહારથી ખમણ લાવ્યા હોય ને તો લગભગ એક કિલો ત્રણસો ગ્રામ જેટલા ખમણનું વજન થઈ જાય છે, જેથી આપણે ખમણની ક્વોન્ટિટી પૂરી મળે છે. અને બહારના ખમણમાં આપણે વઘારના પણ ખમણ જેટલા જ પૈસા દેવા પડે છે. અને જો વઘાર ઠંડો થઈ ગયો છે, હવે ધીરે ધીરે આપણે ખમણ ઉપર એડ કરી દેવાનો છે અને ખૂબ જ સરસ દેખાવ આવે છે, ખૂબ જ અને એકદમ તાજો વઘાર હોય છે મિત્રો. આપણે ઘરે જો ગેસ્ટ હોય કે આપણે ઘર માટે લાવ્યો હોય ખમણ, તો એકદમ તાજો તાજો વઘાર કરીએ ને તો આ ખમણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આનું જે પાણી છે ને એનો જ સ્વાદ છે મિત્રો. એટલે આ જે વઘારનું પાણી એ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો તમે પણ તમારા ઘરે આ રીતે ખમણ વઘારજો. અને મિત્રો, ખમણ તમે વઘારશો એટલે તમને એક જાતે ખમણ વઘાર્યાનો આનંદ થશે. તમારે ઘરે મહેમાન આવ્યો હોય તો એને પણ તમે ઇમ્પ્રેસ કરી શકશો. જેટલું ખમણ બનાવવામાં કુશળતા જોઈએ છે એટલી જ વઘારવાની કુશળતા હોય છે મિત્રો. જેટલો સ્વાદ આપણે ખમણમાં લાવી શકીએ એથી ડબલ સ્વાદ આપણે એના વઘારથી લાવી શકીએ. ઉપર કોથમીરથી ગાર્નિશ કરીશું અને તાજી તાજી કોથમીર અને સરસ મજાના એકદમ જ્યુસી ખમણ બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો. ખાવાની ખૂબ જ મજા પડશે. તમને પસંદ પડે તો તમે આ વિડીયોને લાઇક કરજો, વધારે ગમે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ જો ચેનલને ના કરી હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે આપણે પાતરા પણ વઘારી લેવાના છે મિત્રો, કારણ કે આપણે આજે મહેમાન ઘરે આવ્યા છે. ખમણ અને પાતરા બંને વસ્તુ આપણે એમને જમાડવાની છે. તો આ રીતે પાતરા પણ બજારમાંથી રેડીમેડ લઈ લીધા છે અને આને આપણે ખૂબ જ સરસ રીતે વઘારી લેવાના છે. અને ખમણ અને પાતરાનું એક મસ્ત કોમ્બિનેશન છે કે જ્યારે કોઈ પણ ગુજરાતી વાનગી પીરસવાની હોય અને એની સાથે ફરસાણમાં જો ખમણ અને પાતરા હોય ને તો ખરેખર મજા આવી જાય. સેમ કડાઈ લીધી છે, એમાં આપણે એક ચમચો તેલ એડ કર્યું છે, અંદર એક ચમચી રાઈ એડ કરી છે અને એમાં આપણે થોડા તલ એડ કરવાના છે, કારણ કે પાતરાના વઘારમાં તલ અને હિંગનો ઉપયોગ કરવાનો હોય છે મિત્રો.
તો આપણે હિંગ પણ એડ કરી દીધી, એક ચમચીથી વધારે દોઢેક ચમચી જેટલા તલ એડ કરી દીધા. સફેદ તલનો ઉપયોગ કરવાનો છે, તમને વધારે તલ પસંદ હોય તો વધારે પણ એડ કરી શકો છો. ત્યારબાદ સમારેલા પાતરા એડ કરી દેવાના છે મિત્રો. એકદમ સિમ્પલ પ્રોસેસ છે, એકદમ સિમ્પલ રીત છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે આ પાતરા છે ને એને એકદમ ધીમા તાપે થોડા બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના છે, કારણ કે આ વઘારમાં શેકવાના છે. ખમણમાં કેવું કહે છે કે વઘાર આપણે ઉપરથી એડ કરવાનો હોય છે અને જ્યારે આ પાતરાને આપણે કડાઈમાં વઘારમાં બરાબર શેકી લેવાના છે. તમે જોઈ શકો છો સહેજ લાલ અને બ્રાઉન જેવા દેખાઈ રહ્યા છે. થોડા ક્રિસ્પી બનશે ને તો જ આ પાતરા ખાવાની ખૂબ મજા આવશે મિત્રો. તો આ રીતે આપણે પાતરાને બરાબર વઘારી લીધા, બરાબર સાતળી લીધા, શેકી લીધા. અને આ પાતરાને ત્યારે જ વઘારવાના કે જ્યારે આપણે મહેમાનોને જમવાની તૈયારી કરી હોય ને એ પહેલાં પાંચ મિનિટ પહેલાં વઘારી લેવાના મિત્રો, અને કોથમીરથી ગાર્નિશ કરીને ગરમા ગરમ પીરસવાના છે. ખૂબ મજા આવી મિત્રો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.